દિવાળીના તહેવાર સમયે જ સોનાનો ભાવ રેકોર્ડ પર પહોંચી ગયો છે. રેકોર્ડ સ્તરે આ ભાવ પહોંચી જતા સોનું ખરીદવું લોકો માટે મુશ્કેલ બન્યું છે, ત્યારે લોકો સોના જેવા જ દાગીના ખરીદવા આતુર બન્યા છે. વિશ્વમાં બગસરા શહેર ખોટા દાગીના તરીકે પ્રખ્યાત છે, ત્યારે દિવાળીના તહેવારમાં ગોલ્ડ પ્લેટિંગ દાગીનાએ બજારમાં રંગત જમાવી છે. બગસરા શહેરમાં સોના જેવા દાગીનાના શોરૂમ આવેલા છે. લોકો સોના જેવા દેખાતા દાગીનાઓ પહેરીને દિવાળીના તહેવારો સહિત અલગ અલગ પ્રસંગોની ઉજવણી કરે છે.
ખાસ કરીને બગસરા શહેરની અંદર ધાતુના દાગીના ખૂબ વખણાય છે અને બગસરા શહેરની અંદરથી ખૂબ લોકો, પ્રવાસી લોકો ખૂબ આવે છે. બગસરાની ગોલ્ડ પ્લેટિંગ બજાર છે આખી. આ ગોલ્ડ પ્લેટિંગ બજારની અંદર ખૂબ લોકો આવી રહ્યા છે, ખોટું સોનું ખરીદવા આવી રહ્યા છે, કારણ કે સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો હોય તો આ સોનાના ભાવને માર આપવા માટે ગુજરાતની જનતા બગસરાની અંદર લોકો આવી રહ્યા છે. અને આ બગસરાની અંદર આમ તો ગુજરાત સરકારને કહેવા માગું છું કે બગસરાની અંદર આનો એક જબરદસ્ત ઉદ્યોગ પણ સ્થપાય.
હું ઇમિટેશન ખરીદી કરવા આવી છું, કારણ કે ગોલ્ડનો ભાવ 1 લાખને પાર છે, એટલા માટે કોઈ આ સામાન્ય જનતા તો ખરીદી કરી શકવાની છે જ નહીં. કે ખરીદી કરી શકે એ કરી શકે, બાકી ગોલ્ડ પ્લેટિંગ પહેરીને જ ખુશ રહેવાનું છે અને ગોલ્ડ પ્લેટિંગ ટકવામાં સારું આવે તો પછી ગોલ્ડને સાઈડ રાખીને પછી અત્યારે હવે ઇમિટેશન જ પહેરવાનું રહેશે બધાને.